હાલો, ગોવિંદભાઈની વાડી આવ્યા છે. જો આ એનું મકાન છે, ગોવિંદભાઈ છે.
અમે ગામમાં રહીએ, વાડીએ નથી રહેતા, પણ આ વાડીનું મકાન છે અહીંયા.
વાડી નથી રહેતા, પણ આ વાડીનું મકાન છે, એ તો ખબર છે ને આટલા પીડિયા જતા.
આ અહીંયા સડાવી દીધું.
આ એનો છે ને વાડી મકાન છે. આ એનું જીરું છે. જો આ બધી વાડી એની શેઠ વાં સુધીની. આમનું જો આમનું જીરું નેદાય છે એનું. ત્યાંથી આવ્યા મધુ જો ચા બનાવવા આવી છે. હવે ચા બનાવે, ચા પીને પછી જા હું રોકાવાની છું સાંજ સુધી. આ ચણા છે એના, આ જીરું છે, ઓલી બાજુ વટાણા છે, ચણા છે, આ બધું. આ ડૂચો એનો છે. આ એને ફૂલવાડી છે બધી, ફૂલઝાડ ને ફૂલઝાડ, લીંબુડી ને ગુલાબ, ફૂલઝાડ, નારિયેલી વાવી, આ બધું. ગુવાર છે, રીંગણી છે, જામફળી છે, ગુલાબના ઝાડ છે, કેર છે. આ બધું ગોવિંદભાઈની વાડીમાં છે. જો ટમેટી છે, ટમેટા ઓલા છે દેશીની, ઓલા મરચાં. આ આ લીલાડો છે ને એ બધા કાકાજીનો છે, ગોવિંદભાઈના કાકાની વાડી છે આ. આ ભાણવડની બાજુમાં આવી ગયા, ભાણવડની બાજુમાં છે વાડી. હા, બધો નજારો નજારો જો, આ બધું એનું જ છે. આ વાથી સેટ છે આમ નામ એ ઓલું લીલાડો દેખાય ને એ બધો એનો વાવેલો છે. આ એની પીર બાપાની દરગાહ છે, પીર બાપા છે જો. હા, પીર બાપાની દરગાહ એ તો મેં આગલા વિડીયો મૂક્યું હતું, પણ અત્યારે આવી સૌ એને વાડી. આજ રોકાવાનું છે સાંજ સુધી. પીર બાપાની જગ્યા છે જો. એની દેર ને દેરાણી બે ભાઈઓ, દેર જેઠાણી બધા નેદે છે. જો આ બે જણા નેદે. આમનું જીરું ગોવિંદભાઈનું, આ ચણા છે. જો આશાપુરાનું મંદિર અહીંથી હાવ ચોખ્ખે ચોખ્ખું દેખાય. આશાપુરાનું મંદિર.
બધો નજારો એનો. અહીં ગુંદો છે એવડો બધો, જો ગુંદો છે, પછી રાવણો છે, ખાટી આંબલી છે.
વાં જો લુગડા હુકાય, લુગડા હુકવવાની દોરી ને બાંધી પછી
આ ગોવિંદભાઈ છે, આની વાડી આવ્યા છે. અહીંયા જોઈને રસોડું, મકાન રહેવાનું થઈ ગયું.
તીખો તમે ઉતારો ને તીખો
આદુવાળી ચા, જો ચા મુકાઈ ગયો છે. ચા પીને પછી હા કામે લાગી. પછી ચા મૂકી દીધો છે.
એવું ઉતારવાનું હમ જગ્યા પછી સાઈડ હોય જાય, પછી તમે બનાવજો.
આ અમારે મધુની અભેરાઈ અહીંયા.
ચા બનાવો પણ તીખો બનાવો, તીખો એકદમ આદુવાળી ચા.
આદુવાળી કા
આપણે એટલું આદુ નાખી દેવું. શરદી બહુ છે ને એટલે વહી જાય ને એવા હાટો.
કફ થઈ ગયા હમણાં કા.
શરદી બહુ થાય, મારે બોલીએ કંઈક અલગ થઈ ગયા હમણાં. શું કરવું
અમારે મારે અમારે વારો કાઢી લીધો.
બધા, મારે તો હજી જાતી જ નથી. પછી હવે આજ તો શું કરવું ખબર, આજ બાપ કરવો ઓલાનો. જો એટલું બધું આદુ નાખી દીધું, તીખો ભડકો. સા અટાણે તો જ મજા આવે. હા, આ દૂધ કેમાં કેમાં છે? આમાં આમાં
ધકાલવાનું છે.
સા એવો ને એવો છે. હા, એટલે વિખાઈ ગઈ.
આમાં હું અહીંયા પૂગી ગઈશ વાડીએ. ચા બને છે.
તીખી ભડકા સા પીવા હાલો. હવે ગયણી મારે ગયણી સા ઉભરાઈને વયો જાહે.
ક્યાં છે? હું લઈ આવતો.
ભાઈ હું લઈ લઉં, આમાં જ છે. ક્યાં છે? વાં જોજો તો સા વયો જાય મારે.
આ પાછળ કંઈક દાંડલો દેખાય.
હા, આ રહ્યો, આ બધું અહીંયા લઈ લીધું. મારે તો એવું ખાતું છે આજ. હમણાં હમણાં નેદવાનું
અમારા ગોવિંદભાઈનું જીરું છે. જો જીરું નેદી છે ઈ. આજ હું અહીંયા આવી છું, સાંજ સુધી રોકાવાની છું.
અત્યારે ફઈ નેદવા લાગશે.
હતી પીને જીરું લેતા આવું.
હા, આ દેરાણી છે.
અમને એમ થાય ખતી પીને એમ ના થાય ને કે અમે ખેતર નથી કર્યું.
ના ના, હું એ નેદી નેદવું મારે.
આજના
આ ગોવિંદભાઈનો ભાઈ છે.
હાલો જીરું નેદવા.
હા, જો જીરું નેદાય છે. આ ગોવિંદભાઈનું જીરું છે. એ વાંથી છે તે આમનામ છે તે વાં સુધી. ચણા છે, વટાણા છે, ધાણા છે.
શેણા આની કોરા છે.
આ
શક્તિબેન.
એ હાલે.
આ ચણા છે, આ જીરું છે, ઓલી બાજુ વટાણા ને છે ને, ઓલી બાજુ વટાણા ને એનું કરે ચણા ને વટાણા ને ધાણા છે.
હા, ચણા બધું છે એમ.
આ બાજુ એ ચણા છે. હા, પીર બાપાની દરગાહ છે એ તો
આપણે આગલા વિડીયો જોયું હતું કા?
જોયું તું. હા, મેં અમારે જો આશાપુરા માનું મંદિર દેખાય છે, આશાપુરા માનું મંદિર.
જો આમ જીરું નેદાય, ખબર હોય એને તો વાત જુદી છે, પણ ન ખબર હોય ને એને એ ખબર ના હોય.
ઓય, આ જીરું કેમ નેદાય?
હા, આને જીરું કહેવાય,
આ જીરું નેદવાનું તરીકા આને જીરું કહેવાય.
આને જીરું કહેવાય,
આને કહેવાય ખડ. જો આ ખડને ઘાઘુરી કહેવાય, છે આ ખડને.
આ આ ગાબુરી કહેવાય.
આને કહેવાય ખડ.
જો આમાં ગમે એવા માણસને લોહી નીકળતા હોય ને તો આ આ લોહી બંધ કરી દે, વેલ્ડિંગ મારી દે, વેલ્ડિંગ, લોહી બંધ. ડૉક્ટર
કારણ આમાં તો અમારું જીરું બંધ કરી દે કાપુરી.
હા, એ જીરું નેદાય છે.
આમ નેદવાનું હોય જો આમ. હતી ભાઈ ક્યાંક જીરાનો છોડવો ઉપાડ નાખ્યો, ક્યાંક જીરાનો છોડવો કેટલાનો થાય ખબર છે?
એ તો ઉપડી જાય. આમાં અમુક કરોડો એવા આવે ને તો ના ઉપાડવું હોય ને છે
હાલો આપણે મળીએ જીરું નેદવા. એટલે હતી ભાઈ જીરું ને દેજો.
અત્યારે હતી પેલો વરગાડો જીરું ને.